તો અમદાવાદ મેટ્રોને કોલ્ડપ્લેનો કોન્સર્ટ ફળ્યો છે. 25-26 જાન્યુઆરી મેટ્રોનો ઉપયોગ 4 લાખથી વધુ મુસાફરોએ કર્યો. 25મીએ 2.13 લાખ તો 26મીએ 1.91 લાખ લોકોએ મેટ્રોમાં મુસાફરી કરી છે. અગાઉ ક્રિકેટ વર્લ્ડ કપની મેચ અને આઈપીએલની મેચમાં મુસાફરોનો ધસારો નોંધાયો હતો અને ફરી એક વખત આ મેટ્રોને કોલ્ડપ્લેનો કોન્સર્ટ છે તે ફળ્યો છે. મેટ્રોનો ઉપયોગ 4 લાખથી વધુ મુસાફરોએ કરતા સારી આવક પણ મેટ્રોને નોંધાઈ છે. 2 દિવસમાં 4 લાખ લોકોએ મેટ્રોનો ઉપયોગ કર્યો છે. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, અમદાવાદ મેટ્રોને કોલ્ડપ્લેનો કોન્સર્ટ ફળ્યો છે, શું વિગતો?
બિલકુલ સ્નેહા, જે મેટ્રો સેવાઓ છે તેનો ઉપયોગ મોટા પ્રમાણમાં છેલ્લા 2 દિવસમાં થયો છે. કોલ્ડપ્લેનો જે કોન્સર્ટ જે છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે હતો, તેના કારણે જ આ મેટ્રો જે સેવાઓ છે તેમાં મુસાફરોનો ધસારો જોવા મળ્યો છે. 2 દિવસની અંદર 4 લાખથી વધુ મુસાફરોએ મુસાફરી કરી છે અને મેટ્રોની આવક પણ વધી છે. સામાન્ય રીતે જે મેટ્રોની અંદર 1 લાખ જેટલા મુસાફરો દરરોજ મુસાફરી કરતા હોય છે, પરંતુ 2 દિવસનો જે કોલ્ડપ્લેનો કોન્સર્ટ હતો તેમાં 4 લાખ મુસાફરોએ મુસાફરી કરી છે. આ પહેલા જે ક્રિકેટ વર્લ્ડ કપ દરમિયાન અને આઈપીએલની મેચ દરમિયાન સૌથી વધુ મુસાફરો જે છે તે મેટ્રોની અંદર નોંધાયા હતા, પરંતુ અત્યાર સુધીના સૌથી વધુ મુસાફરો જે છે તે મેટ્રોની અંદર આ વખતે નોંધાયા છે અને કોલ્ડપ્લેના કોન્સર્ટના કારણે આ ઘસારો જોવા મળ્યો છે.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર.